નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી સંખેડા તેમજ બાદલપુર ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલી આતંકવાદી હુમલાના મૃતકોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવી આજરોજ સંખેડા ખાતે પહેલગામોમાં થયેલા હુમલાને ધ્યાનમાં રાખી જે નિર્દોષ માણસોનો આતંકવાદ દ્વારા ભોગ લેવાયો છે તેઓને આજે સંખેડા ચોકડી ખાતે શ્રદ્ધાંજલિ આપવા માટે ભારતીય જનતા પાર્ટીના તેમજ તમામ હોદ્દેદારો તથા બજરંગ દળના

દરેક અહીંના મહાનુભાવ દ્વારા મોહન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા અમારું સરકારને અપીલ છે કે આતંકવાદ પ્રત્યે કડકથી કડક પગલાં લેવામાં આવે એ લોકોને છઠીનું ધાવણ યાદ કરવા દેવામાં આવે અને એ લોકોની ઓકાત કેટલી છે એ ખબર પાડી લેવામાં આવે કારણ કે એના પ્રખ્યાત પ્રત્યાઘાત દુઃખદઘાટના પૂરા ભારત દેશ દુઃખી થઈ રહ્યું છે અને આક્રોશની જ્વાલા ફૂટી નીકળી છે

પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે એના અનુસંધાને એક મોંડેલી નું આયોજન કરવામાં આવ્યું હતું એમની માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ ગોઠવવામાં આવ્યો હતો અને અમારી સરકારની એક અપીલ છે કે આ જે આતંકવાદીઓ છે એ વહેલી તકે પકડાઈ જાય અને અવારનવાર જો આવી કોઈ ઘટના બનતી હોય તો તેની સામે સખત પગલા લેવામાં આવે જય હિંદ જય ભારત કૃષ્ણકાંત કેલૈયા